આખરે swaminarayan sant Gyan Prakash swamiને પકડી જલારામ બાપાની જગ્યામાં લાવવામાં આવ્યા. બાપુના ચરણ સ્પર્શ કરાવી ભક્તોએ તેમની સાથે જુઓ શું કર્યું. મિત્રો, સંત શિરોમણી જલારામ બાપા વિશે અમરોલી સુરતના Gyan Prakash swamiએ કરેલ નિવેદનનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સમગ્ર ગુજરાત સહિત ઠેર ઠેર રઘુવંશી સમાજમાં, જલારામ ભક્તોમાં તથા પૂજ્ય જલારામ બાપાની જન્મભૂમિ અને કર્મભૂમિ વીરપુરમાં ભારે આક્રોશ છવાયો છે. અમરોલીના Gyan Prakash swamiએ કરેલા નિવેદનથી સમાજમાં ભારે રોષ છવાયો છે. વીરપુરના સરપંચ રમેશભાઈ સરવૈયાએ બપોરે પંચાયત કચેરી ખાતે નિવેદનનો વિરોધ કરવા માટે એક બેઠક યોજી હતી, જેમાં વીરપુરના તમામ જ્ઞાતિના, તમામ સમાજના, સંસ્થાના આગેવાનો અને વેપારીઓ ઉપસ્થિત રહીને સ્વામીને પોતાનું નિવેદન પરત ખેંચે અને વીરપુરની જગ્યામાં આવી માફી માંગે તેવી ઉગ્ર માંગ કરાઈ હતી. પૂજ્ય જલારામ બાપાના વંશજ અને પૂજ્ય જલારામ બાપાની જગ્યાના ગાદીપતિના લઘુબંધુ અને પરિવારજન પૂજ્ય ભરતભાઈ ચંદ્રાણીએ જણાવેલ કે આજથી 205 વર્ષ પહેલાં પૂજ્ય જલારામ બાપાએ અમરેલી જિલ્લાના ફતેપુર ગામના પૂજ્ય ભોજલરામ બાપાની પ્રેરણા લઈ અને આશીર્વાદથી મહાસુદ બીજના દિવસેથી અન્નક્ષેત્રની શરૂઆત કરી હતી. બાપા અવિરત ભગવાન શ્રી રામનું સ્મરણ કરતા આ વાત પૂજ્ય જલારામ બાપાને માનનારા લાખો ભક્તો જાણે છે. સ્વામી જ્ઞાનપ્રકાશે કરેલ નિવેદનમાં પૂજ્ય જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ અને પૂજ્ય જલારામ બાપાના પરિવારનું કોઈ સમર્થન નથી. સ્વામી દ્વારા કરાયેલી ટિપ્પણીને લઈને યાત્રાધામ વીરપુરના ગ્રામજનો, રઘુવંશી સમાજ આક્રોશ સાથે ભક્તોએ આ ટિપ્પણીને વખોડી કાઢી હતી. તેમજ સ્વામી પાસે એવું કોઈ સાહિત્ય હોય તો વીરપુર લઈને આવે અને સાથે પૂજ્ય જલારામ બાપાના ઇતિહાસમાં કોઈપણ જાતના ચેડા ન કરવાની માંગ ઉચ્ચારવામાં આવી હતી. સ્વામીએ કદાચ ટિપ્પણી તેના ધર્મના પ્રચાર માટે કરી હશે. સ્વામી જ્ઞાનપ્રકાશ વીરપુર આવીને પૂજ્ય જલારામ બાપાની માફી માંગે અને માથું ટેકવે તેવી માંગ ગ્રામજનો, ભક્તો તથા રઘુવંશી સમાજના લોકો કરી રહ્યા છે. આ દરમિયાન વિવાદ વકરતા સ્વામી જ્ઞાનપ્રકાશે માફી માંગતો એક વિડીયો જાહેર કરી માફી માંગી હતી. કહ્યું હતું કે જલારામ બાપાના ચરણોમાં સત સત વંદન. થોડા સમય પહેલા મેં એક બુકમાં પ્રસંગ વાંચ્યો હતો. એ જ પ્રસંગ મેં એક મેગેઝિનમાં વાંચ્યો હતો. મને એવું લાગ્યું કે આમાં પૂજ્ય જલારામ બાપા વિશે સારી વાત કરવામાં આવી છે. વીરપુરના વેપારીઓએ પણ સ્વામી જ્ઞાનપ્રકાશના નિવેદનને આકરી ભાષામાં વખોડ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે પૂજ્ય જલારામ બાપાએ સદાવ્રતની શરૂઆત પોતાના ગુરુ પૂજ્ય ભોજલરામ બાપાના આશીર્વાદથી કરેલ અને તેમના આશીર્વાદથી જ ચલાવે છે.
વીરપુરના વાસી સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપા વિશે નિવેદન કરનાર સ્વામી જ્ઞાનપ્રકાશ સામે લાખો ભક્તોમાં રોષ વ્યાપેલો છે. સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપા વિશે ટિપ્પણી કરનાર સ્વામી વીરપુરમાં આવી માફી માંગે તેવી રઘુવંશી યુવા શક્તિ સંઘે માંગ કરી છે. જો ભૂલ નહીં સ્વીકારે તો સ્વામી સામે ગુનો નોંધવાની ચીમકી આપવામાં આવી છે. મિત્રો, તમને શું લાગે છે, સ્વામી જ્ઞાન પ્રકાશને આ વિશે માફી માંગવી જોઈએ કે નહીં? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો, જેથી કરીને તેઓ માફી માંગે. ધન્યવાદ.